નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી હા મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો બોટલનું પાણી પીતા હોય પહેલાં સાવધાન. જી હા મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, જો તમે પણ પાણી બોટલમાં પીવો છો તો સાવધાન થઈ જજો. ગોરખપુરમાં ત્યારે ફૂડ સેફ્ટી વિભાગની તપાસમાં કેટલી બોટલો બંધ રાખવામાં હાનિકારક બેક્ટેરિયા એટલે કે પીડિયા અને કોલિફોર્મ મળી આવ્યા છે. જો કે મિત્રો, જણાવી દઈએ કે આ બેક્ટેરિયા પેટનો દુખાવો, ડાયરિયા અને કિડની લીવરની બીમારીનું કારણ બની શકે છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ગ્રાહકોએ હંમેશા બોટલની સીલ અને એક્સપાયરી ડેટ તપાસવી જોઈએ, તેમજ ફિલ્ટર અથવા ઉકાળેલું પાણી પીવાની પ્રાથમિકતા આપવી જોઈએ, કારણ કે સ્વાસ્થ્યની સુરક્ષા જ આપણી જવાબદારી છે. જી હા મિત્રો, અત્યારે આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.